ભાદરવી પૂનમના પગલે પદયાત્રીઓની સેવામાં લાગેલા કેમ્પો આજુબાજુ અને રોડ પરની સફાઈમાં વડનગર આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની સરાહનીય કામગીરી આવી સામે. વડનગર આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના એનએસએસના હેડ ડોક્ટર ધરતીબેન જૈનની ટીમ દ્વારા અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત અભિયાન હાથ ધર્યું. તારીખ એક નવ બે હજાર પચીસથી તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર ધરતીબેન જૈન અને સિત્તેર વિદ્યાર્થીઓની ટીમ સાથે વિસનગર, ઉમતા, ખેરાલુ અને સતલાસણા સુધી સાઇન કેમ્પને આવતા વર્ષે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા સમજાવ્યું અને સંકલ્પ લેવડાવવામાં આવ્યો. અમારી આ કામગીરીને બિરદાવવા એનએસએસ પ્રાદેશિક નિયામક શ્રી કમલકુમાર કર, માનનીય કુલપતિ શ્રી કેસી પુરિયા સાહેબ તથા એનએસએસના કોઓર્ડિનેટર શ્રી કમલેશભાઈ ઠક્કરે વિદ્યાર્થીઓની મુલાકાત લેવા આવ્યા હતા અને વિદ્યાર્થીઓને આવા ઉમદા કાર્ય બદલ એમને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ આજે તારીખ છ નવ બે હજાર પચીસના રોજ ડભોડાથી શાહપુરના રસ્તા પર સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. સાઠથી વધુ સેવા કેમ્પ પર જઈને ડૉક્ટર ધરતીબેન જૈને પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો જરૂરી છે અને તેનાથી થતું નુકસાનની સમજ આપી હતી. તેમાંથી પણ કેમ્પ સંચાલકોએ આગામી વર્ષથી પ્લાસ્ટિક ઉપયોગી ટાળશે કહ્યું. એક કેમ્પ સંચાલક સંચાલકોએ તેઓ નહીં સુધરે તેમ જણાવ્યું હતું. આવા જળ વલણ અપનાવતા સંઘના આયોજકોને આગામી સેવા કેમ્પની પરવાનગી ન આપવા પણ ડૉક્ટર ધરતીબેન જૈન તંત્ર સમક્ષ ખાસ ફરિયાદ કરશે. વડનગર આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની વિદ્યાર્થીઓ ચાલુ વરસાદે પણ સફાઈ અભિયાન ચાલુ રાખીને સ્વચ્છતા અભિયાનને લઈને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓએ પણ આ અભિયાનમાં હોશે હોશે ભાગ લીધો હતો. Online T V news reporter Farooq Memon, Kheralu.